નમસ્કાર વાલા યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શન ન્યૂઝ ટુડેમાં આજે આપણે વાત કરવાના છીએ તમામ પેન્શનરોને આજની તારીખથી પેન્શનમાં થશે આટલો વધારો. તો મિત્રો, ખાસ જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ અગત્યની છે, એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો. અને આપણી આ ચેનલ હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ જોઈ રહેલા કર્મચારીઓ માટે સારા સમાચાર છે. જો મોંઘવારી ભથ્થામાં વધારો થશે તો કર્મચારીઓના પગારમાં પણ મોટો વધારો થશે. તો કર્મચારીઓના પગારમાં વધારાની સાથે પેન્શનરો માટે પણ મોટા સમાચાર છે. તો મોંઘવારી ભથ્થામાં વધારાના કારણે પગાર કેટલો વધશે તે અમે તમને જણાવીશું. તો દેશમાં એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો છે. તો મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં વધારાનો સીધો લાભ એક પોઈન્ટ બે કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને મળશે. તો કર્મચારીઓને આજે મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ મળી શકે છે. તો કેન્દ્ર સરકાર હોળી પહેલાં જ મોંઘવારી ભથ્થામાં સુધારાની જાહેરાત કરી રહી છે. આવી સ્થિતિમાં કર્મચારીઓને બાર માર્ચે મોટી ભેટ મળી શકે છે. તો દર વર્ષે આ દિવસથી મોંઘવારી ભથ્થું અમલમાં આવે છે. તો સરકાર દર વર્ષે પહેલી જાન્યુઆરી અને પહેલી જુલાઈના રોજ ડીએમ રિવિઝન લાગુ કરે છે. તો કર્મચારીઓને હાલમાં તેમના પગારમાં મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે, જે જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવ્યું છે. તે જ સમયે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં તેની જાહેરાત કરવામાં આવી હતી. આવી સ્થિતિમાં મોંઘવારી ભથ્થાની જાહેરાત આજે થઈ શકે છે. તો આ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમલી આવી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો બે મહિનાના બાકી પગાર સાથે તમારા ખાતામાં પગાર જમા થઈ જશે. જો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું પછીથી જાહેર કરવામાં આવે તો પણ પૈસા કર્મચારીઓના ખાતામાં બાકી રકમ સાથે આવશે. તો કર્મચારીઓને માર્ચ મહિનાનો પગાર બે મહિનાના બાકી પગાર સાથે મળશે. તેમજ સરકાર ટૂંક સમયમાં તેની જાહેરાત પણ કરી શકે છે. તો આજે જ કેમ જાહેરાત કરી શકાય તેની વાત કરીએ તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આજે કેબિનેટની બેઠક છે. આ પછી મોંઘવારી ભથ્થામાં વધારો કરવા અંગે અંતિમ નિર્ણય લેવામાં આવશે. જો મોંઘવારી ભથ્થું વધશે તો કર્મચારીઓના પગારમાં પણ મોટો વધારો થશે. બીજું કારણ એ છે કે અત્યાર સુધી સરકારે સામાન્ય રીતે હોળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કર્યો છે, તેથી આ વખતે પણ એવું શક્ય છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો ડીએ વર્ષમાં બે વાર સુધારવામાં આવે છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર સુધારો કરવામાં આવે છે. પહેલો સુધારો પહેલી જાન્યુઆરીથી અમલમાં આવશે અને હોળી પહેલાં માર્ચની આસપાસ તેની જાહેરાત કરવામાં આવશે. તેમજ બીજો સુધારો પહેલી જુલાઈથી અમલમાં આવશે અને આ મોંઘવારી ભથ્થામાં સુધારો કરવાની જાહેરાત દિવાળી પહેલાં ઓક્ટોબરની આસપાસ કરવામાં આવે છે. તો જાહેરાતની તારીખ ગમે તે હોય, તે ફક્ત પહેલી જાન્યુઆરી અને પહેલી જુલાઈથી જ અસરકારક માનવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો કેટલો વધારો થઈ શકે છે? કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો થવાનો અંદાજ છે. તો જ્યારે સરકાર હોળી પહેલાં મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરી શકે છે. તો ફુગાવાના દર અનુસાર કેન્દ્ર સરકારના પગારનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તો મોંઘવારી ભથ્થું ત્રણ ટકા વધારી શકાય છે, એટલે કે મોંઘવારી ભથ્થું ત્રેપન ટકાથી વધીને છપ્પન ટકા થશે. ત્યારબાદ વાત કરીએ તો આટલો વધારો કેમ થશે? કેન્દ્રીય કર્મચારીઓનો મોંઘવારી ભથ્થું ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા પર આધાર રાખે છે. આ નિર્ણય દર છ મહિનાના સરેરાશ ડેટાના આધારે લેવામાં આવે છે. તો જુલાઈથી ડિસેમ્બર સુધીના ડેટા અનુસાર ફુગાવાનો દર પંચાવન પોઈન્ટ નવ્વાણું ટકા સુધી પહોંચી ગયો છે. તો આવી સ્થિતિમાં છપ્પન ટકા સુધી પહોંચવા માટે ફક્ત ઝીરો પોઈન્ટ ઝીરો એક ઓછો છે. પરંતુ નિયમો મુજબ જો સ્કોર ઝીરો પોઈન્ટ પચાસથી ઉપર જાય તો કેન્દ્ર સરકાર ફક્ત ઉચ્ચ આંકડાને જ ધ્યાનમાં લે છે. આવી સ્થિતિમાં પંચાવન પોઈન્ટ નવ્વાણું ટકાને ફક્ત છપ્પન ટકા જ ગણવામાં આવશે. આ રીતે કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને રાહતમાં ત્રણ ટકાનો વધારો થઈ શકે છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો પગાર પર શું અસર થશે? જો મોંઘવારી ભથ્થું ત્રણ ટકા વધે છે તો અઢાર હજાર રૂપિયાના મૂળ પગારવાળા કર્મચારીઓના પગારમાં દર મહિને પાંચસો ચાલીસ રૂપિયાનો વધારો થશે. હાલમાં ત્રેપન ટકા ડીએ મુજબ મોંઘવારી ભથ્થું નવ હજાર પાંચસો ચાલીસ રૂપિયા છે, જે છપ્પન ટકાના દસ હજારને એંશી રૂપિયા થશે. તે જ સમયે કેટલાક અહેવાલો ત્રણ ટકાના વધારા તરફ ઇશારો કરી રહ્યા છે. તો ત્રણ ટકાના વધારાથી માસિક રૂપિયા પાંચસો ચાલીસનો વધારો થઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.